અંકલેશ્વરના બોરીદ્રા આંબોલી હદમાં ખાનગી માલિકીના તળાવમાં સુરતની કેટલીક કંપનીઓ દ્વારા દુર્ગંધ મારતું ઘનકચરાનું ડમ્પિંગ કરી રહ્યા હોવાની માહિતી મામલતદારને મળી હતી. જે માહિતીના આધારે મામલતદાર કરણસિંહ રાજપૂતે સ્થળ ઉપર તપાસ કરતા એક હિટાચી મશીન દ્વારા જે ટ્રકોમાં ઘનકચરો લાવી ટ્રકો ખાલી કરતા હતા, મામલતદારે કાર્યવાહી કરતા પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો નેવુંની કલમ સત્યાસી મુજબ નજીકના ગામના રહીશોને આરોગ્યને નુકસાન કરી ગંદકીનો ઢગ ઊભો કરી ગુનો કરેલ હોય, જેથી અંદાજિત રૂપિયા ત્રીસ લાખના હિટાચી મશીનનો સીઝર હુકમ કરી અંકલેશ્વર એ ડિવિઝન પોલીસને હવાલે કરી આ બાબતે વધુ કાર્યવાહી હાથ ધરવા માટે જીપીસીબી અંકલેશ્વરને જાણ કરવામાં આવી છે.
નમસ્કાર. આંબોલી બોરીદરા ગામની સીમમાં ખાનગી જમીનમાં તળાવ ખોદેલ હતું. તેમાં સુરતની કંપની તથા ગમે ત્યાંથી વેસ્ટ લાવી તેનો નિકાલ કરવાની કામગીરી ચાલે છે એવી માહિતી માનનીય કલેક્ટર સાહેબ અને માનનીય પ્રાંત અધિકારી સાહેબ દ્વારા મળતા આની તપાસ કરી વોચ ગોઠવી હતી. તે દરમિયાન તળાવ ખાનગી તળાવની નજીક એક જેસીબી હિટાચી મશીન મળી આવેલ, તેને સીઝ કરવામાં આવેલ છે અને રૂપિયા તેની અંદાજિત કિંમત રૂપિયા ત્રીસ લાખ જેટલી છે. આ બાબતે જીપીસીબી અંકલેશ્વરને વધુ તપાસ માટે કાર્યવાહી માટે જણાવેલ છે અને આ બાબતે પ્રદૂષણ માટે જરૂરી પગલાં લેવા માટે પણ સૂચના આપેલ છે. એ કાર્યવાહી ચાલુ છે. જે કાર્યવાહી થયા બાદ આ બાબતે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, કોઈ શંકાસ્પદ અંકલેશ્વરના કોઈ વ્યક્તિઓ સામેલ હોય એવું કંઈ?
ના, અંકલેશ્વરના એમાં કોઈ શંકાસ્પદ વ્યક્તિઓ નથી, પરંતુ આ ખાડા ખોદેલો હોય પ્રાઇવેટ માલિકીમાં આ લોકો રાત્રિના સમયે ઠાલવતા હતા એવી અમને માહિતી મળેલ હતી.